સુરત કોંગ્રેસ પ્રવક્તા કિરણ રાયકા અનુપ રાજપૂત હાજર રહ્યા હતા સમગ્ર યાત્રાની વિગત મીડિયાને આપી હતી લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે ત્યારે કોંગ્રેસ દ્વારા ભારત જોડો યાત્રા આજે બપોરે ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે રાજસ્થાનથી બપોરે ત્રણ વાગે ઝાલુદમાં પ્રવેશ કરશે ગુજરાતમાં ચાર દિવસમાં સાત જિલ્લાઓમાં ચારસો કિલોમીટરથી વધુ પ્રવાસ કરશે ભારત જોડો યાત્રાનો ફોકસ ગુજરાતમાં આદિવાસી વિસ્તાર કોંગ્રેસની પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે દસ તારીખે સવારે માંડવી ખાતે યાત્રાનું આગમન માંડવીથી બારડોલીના સ્વરાજ આશ્રમની મુલાકાત લેશે રાહુલ ગાંધી બારડોલી ખાતે સ્વાગત અને કોર્નર મિટિંગનું આયોજન કરાયું છે બારડોલીથી બાજીપુરા અને બાજીપુરાથી વ્યારા પહોંચે યાત્રા

ગુજરાત રાજ્યના આદિવાસી વિસ્તારોમાં પ્રવેશી રહી છે આ ન્યાય યાત્રાનો ઉદ્દેશ માત્ર ને માત્ર આર્થિક ન્યાય સામાજિક ન્યાય અને રાજકીય ન્યાય અને ધાર્મિક ન્યાય પ્રસ્થાપિત કરવાનો છે સ્વતંત્રતા અને સમાનતા જે છેલ્લા દસ વર્ષથી જેની હત્યા થઈ છે રાજ સત્તા દ્વારા એ સ્વતંત્રતા અને સમાનતા આર્થિક સામાજિક રાજકીય અને ધાર્મિક પ્રસ્થાપિત કરવા માટે અને વંચિતોને ન્યાય અપાવવા માટેની આ યાત્રા છે આપ સૌના આશીર્વાદ અને સમર્થન ખૂબ જરૂરી છે ઇમ્ફાલથી ભારતના કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા રાહુલજી ઇમ્ફાલથી મણિપુર સુધી ઇમ્ફાલથી મુંબઈ સુધીની એક રા સામાજિક ન્યાય આર્થિક ન્યાય અને રાજનૈતિક ન્યાય માટેની એક યાત્રા કાઢી છે અને એ યાત્રા આખા દેશમાં ખૂબ લોકોનો આવકાર મળે છે સુરતમાં નવસારીથી સુરત શહેરના હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ એમાં જોડાશે અને એને સમર્થન આપશે અને એમને જે પણ અમારી બધાની તો એવી લાગણી છે કે હવે એને સોનગઢની જે અમારો ગુજરાતની બોર્ડર છે ત્યાં સુધી અમે પદયાત્રામાં જોડાઈશું અને એને સફળ બનાવીશું